જો મમ્મી, આવી ગયું છે અહીંયા જ્વેલરીની શોપ. અહીંયા જ જાવું છે ને? હા હા, અહીંયા જાઉં છે. જોતા ખરી કેવી અસલ બાઈને વીટ્યું ને બધી સેટ ને એવું રાખ્યું. જોતા કેવડી દુકાન કરી લીધી હા કાકા એ તા. તઈ મમ્મી કેવી આવક હે એને આમાં કરી જ લે ને. કેવી હાવ દુકાન હતી ને નાનકડી હાવ, આપણે પહેલા આવતા તો. તાર લગન ટાણે કરાયું તઈ કઈ આવી દુકાન નથી. જોતા અટાણે કેવી દુકાન કરી લીધી. હા, બહુ મસ્ત કરી લીધી મમ્મી. હાલો હવે આપણે જઈએ અંદર ને આપણે જોઈ લઈએ ને ફટાફટ સોનું, પછી હજી તો આપણે ગામમાં જાહું, ઘણું કામ બાકી છે. હા હા, હાલે.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. એ ભગવાન, હારા મારી ઘરાકી આવે આજ. એ ભગવાન.
જય શ્રી કૃષ્ણ કાકા, કેમ છો?
એ જય શ્રી કૃષ્ણ, કેમ છે સોનલ? કેટલા ટાઈમે દેખાણી?
જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો?
એ મજા મજા હો. કેટલા ટાઈમે દેખાણા મા દીકરી બે.
હા હો કાકા, હમણાં ક્યાં ટાઈમ હતો ને હમણાં ભાવ તો જો, કેમ લેવું સોનું? હા હો, જોતા ખરી કેટલો ભાવ છે અટાણે?
અટાણે એંસી હજાર જેવું છે.
ઓહો હો હો કાકા, એટલો બધો ભાવ?
તહીં પછી બેન.
નીચ કાકા, દુકાન તો જો કેવી મસ્ત બનાવી લીધી તમે. ઓલું ઝુમર છે ઈ સોનાનું છે કાકા? કેવું મસ્ત હે, જો તો ખરી. આવું ઝુમર કેટલાકનું થતું હે?
ઈ ઝુમર બેન ખાલી છે ને બારથી પંદર લાખનું થાય, સોનાનું છે આખું હો.
ઓર મારી, આવું લેતા હે માણસ?
અરે આ તો હું ઘણું લઈ જાય.
ઓયમાં, આપણે બે તોલા કરવું તો એ બાપા કંઈક થાય છે.
બોલો બોલો, આવો આવો, બેહો બેહો, હાલો હાલો.
ચાલો કાકા, બધાય સેટ જોઈ લે, મને એવા ગમે, કેવા મસ્ત મસ્ત હે, જો તો ખરી ડાયમંડ વાળા.
ઈ તો કયો, તમારે કેમ આવવાનું થયું આજ અમારી દુકાને?
એમાં એવું છે ને ભાઈ, મારા છોકરા નક્કી કર્યું તી છે ને જલ દેવા જવું છે, તી હોનું તો દેવું પડે ને તો વહુ આવે, એમની એમ થોડી વહુ આવે.
ઈ વાત હાચી હો, જલ દેવા જવું હોય તો હોનું તો પહેલાં લેવું પડે, ત્યાં સુધી વહુ આવે નહીં.
<laughs> એટલે જ ને તી હું કહું કે હાલ કાકા ત્યાં જાઉં, ત્યાંથી જ આપણે હોનું લઈએ, આપણે વિશ્વાસ હોય ત્યાંથી હોનું લેવાય, બરાબર ને ભાઈ? નકર પછી આડાવડા ક્યાંક કરી નાખે તો ક્યાંય ના ન રહીએ.
ઈ વાત હાચી છે બેન તમારી. ના ના, આપણે પહેલેથી જ સંબંધ છે, તમને ખબર છે.
હા, તઈ નીતિ હું વાહ વે, અહીં તો જો સેટ. કાકા, આ કેટલા તોલાના હે આ બધાય સેટ?
ઈ બેન બધાય ચાર તોલા ને પાંચ તોલાની ઉપર હે હો, કંઈ ખબર નથી, કંઈ જોખે તો ખબર પડે.
ઓહો હો હો, કેટલો ભાવ થતો હશે. એટલે બુટી વગરના છે ને કે બુટી આવે આમાં હારે?
ઈ તો તમારે આ શેપની બનાવવી હોય તો બની જાય, એવું કંઈ ન હોય.
અહીં વાસલ છે, જોતા ખરી સેટ તા જો, હો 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 હો.
કે ના, તારે લેવાનું છે ને સોનલ હોનું? મમ્મી લઈ દે ને તને બે તોલા.
તેમાં શું વાંધો, મારે એકને એક દીકરી છે, મેં એને કીધું કે તને ગમે એ લઈ લે, પૂછો, હું કોઈ દી ના ન પાડું એને.
એટલે જ કહું કે હા હું કે તારે લેવાનું છે ને, કાં ભાભીનું લઈ તો દીકરીનું લેવું પડે ને, તમારે એકને એક છે.
હા હો કાકા, મારા મમ્મી પપ્પાએ કીધું કે તને ગમે એ લઈ લે, પણ મારે છે ને ખાલી નાનકડી વીંટી જ લેવી.
અરે એ મસ્ત મસ્ત હે, હું તને બતાવી, એવી મસ્ત ડાયમંડવાળી વીંટીઓ આવી, તું જોયા રાખ.
હા,
મારે કેટલાક તોલા સુધી જવાનું હોય તો એ પ્રમાણે હું તમને સેટ બતાવું બધાય.
અમારે છે ને બહુ તો બે અઢી ત્રણ તોલા સુધી લેવું છે હો, એથી વધારે નથી લેવું. હજી તો ઘણું પછી લગ્નનું નગઈનું બધું બાકી હશે. આ તો ખાલી જલનું સેટી એમ થાય કે એમ એમ ક્યાં આપણે બરાબર ને દેવું.
ના, સાચી વાત છે. ચાંદીની સદરાઈ રાખી અમે, વીંટીને બધું અહીંયા જ મળી જશે તમને.
હા, સારું સારું લ્યો.
તે ભાઈ ના આવ્યા? મેં તો કે દીનો ભાઈને નથી મળ્યો. કેમ છે એને, મજામાં છે ને?
અરે એકદમ મજામાં હો, યાદ કરતા હોય તમને ઘણી વાર કે અમારા ભાઈને મળવા નથી જવાતું એમ જ કહેતા હોય.
એને પાછું એવું કામ રહ્યું, મારે એવું રહ્યું, નીકળાય નહીં આમાં, ધ્યાન રાખીને બેહવું પડે બાપા. એક તો અટાણે ભાવ એવો, વાત જવા દ્યો. તું શું હાલ ગામમાં સાહરે છે, ક્યાં છે તું?
હું તો કાકા અહીંયા જ છું ને, સ્કૂલમાં જોબ કરું ને.
હાલે, જોબ મળી ગઈ તને સરકારી?
એ ના રે ના, હું તો પ્રાઇવેટમાં કરું હો. સરકારી તો એમ થોડી મળે. સરકારી સંદીપને છે, મારે નથી, એટલે તો એને રજા ન મળે. મારે પ્રાઇવેટ છે એટલે વાંધો ના આવે. એટલે જો મેં રજા લીધી બે ત્રણ દીની, મમ્મીને હવે કામ પતાવીને પછી બધું મમ્મી એકલા પૂગી ન હવે ને.
એ વાત સાચી છે, જો દીકરીઓ આવી ડાઈ હોય.
હા હો ભાઈ, મને ખબર નથી પડતી હો. મારી દીકરી આવી ગઈ હતી, મેં એ જ કીધું સોનલ આવે ને પછી જ આમાં ખબર પડે. મને તો ભાઈ આમાં કંઈ ખબર ન પડે ડિઝાઇનમાં, પછી અત્યારના છોકરાઓને ન ગમે બરાબર ને, એના કરતાં આને લઈને આવું સારું.
હા, એ વાત તો સાચી છે હો. જો આ ટેબલ ઉપર પડ્યા ની બધાય ન્યૂ સેટ આવ્યા છે હમણાં. તમારે જોવા હોય ને તો પણ સાડા ત્રણ પોણા ચાર તોલા સુધી જાય. જો તમને ગમતા હોય તો બતાવું, શું કયો હો?
હા કાકા, જોવા દે તો. હા હા, મસ્ત છે, પણ આ તો કાકા બહુ વધી જાહે પછી. અત્યારે તો હજી તો બધું બાકી છે. પપ્પાએ તો કીધું છે બે અઢી તોલાની અંદર જ લેજો, એટલે એવું એવી રીતે સરસ ડિઝાઇન હોય ને એ બતાવજો.
હા, આ ન્યૂ જ આવ્યું છે એટલે જ મેં જો અહીંયા રાખ્યું છે ટેબલ ઉપર, એટલે તમને હું કહું જોઈ લ્યો, પછી એમ ના થાય કે મને બતાવ્યું નહીં કાકાએ.
હા, એ વાત તો હાચી છે ભાઈ તમારી. વળી એમ થાય કે જોયું નહીં. ના, એ તો નજર તો મારી લીધી, આ બધા સેટું પડ્યા હતી, પણ શું કહેવાય, એટલું તો નહીં લેવાય. હવે આ સેટ તો જો કાકા, આ સેટ કેટલાનો થતો હશે?
એ ત્રણ લાખની આસપાસ થાય હો.
અરે મારી ભાવ તા જો ભાઈ, પેલા હોનાનો ભાવ હતો તો આપણી પાસે રૂપિયા નતા, હવે રૂપિયા થોડા ઘણા છે તો ભાવ વધી ગયો. લેવું કેમ લેવાનું?
અરે વાત જવા દ્યો બેન, અટાણ મોંઘવારીની તો માન ખાવાનું થાય માણસને, ને ખોટા હોનાના કોણ પૈસા નાખે? અમારે એ જ હોય, કોઈ એક બે ઘરાક આવે એમાંય બિસાડા એક તોલું તો માન લઈ જાય હગે.
સાચી વાત છે કાકા, મોંઘવારી કેવી, પગાર દસ બાર હજાર હોય ને ખાવાવાળા ત્રણ જણા હોય, બિચારા માન પૂરું કરતા હોય, સોનું કેમ લે?
એ જ ને, આમાં પછી બિચારા લેવાવાળા લઈ હક, પૈસાવાળા હે એ તો લઈ જ લે છે, બિચારા ગરીબ માણસને વાંધો આવે.
કંઈ અમે પેલાનું ભાઈ ભેગું કર્યું હતું તે વાંધો ના આવ્યો, તે આપણે બધું ક- લઈ હગી અટાણ, નકર બહુ લઈ આવી હેલી ના, સોનું લેવું ના લેવું તે લેવું, ભલે આપણા ઘરમાં આવે પણ આપણે લઈ તો દેવું પડે ને ટાણે.
હા, સાચી વાત છે.
મમ્મી, આ નાનો સેટ છે, આ તમને ગમે તો આપણે જોઈએ રેવા દે, ભાવ જાજો છે, ખોટો ખોટો હું બિસાડાને કાચની પેટીમાંથી કાઢીને ખોલાવીને જોવો, એના કરતા દુકાન કરાવી નાના મોટા બધા સેટ હે તે બતાવીએ.
જો હોય તો કાઢતો, એમાં હું તમે ઘરના છે ન્યા. એ હશે ને જયદીપનું નક્કી ક્યાં કર્યું?
અહીંયા જ છે ગામમાં ને ગામમાં છોકરી ભણે છે, એક જ દીકરી છે એને ને ભણે છે, એવી અસલ છે રૂપારી.
હારું થઈ ગયું કાં, અટાણ તો દીકરીઓ નથી દેતા બાપા, કોઈ હગાયું નથી થતી કોઈની.
હું ઈ જ કહું મમ્મીને કે થઈ ગયું એટલે સારું. એ તો પપ્પાનું આ ફેક્ટરીનું છે ને એટલે ભાઈને વાંધો ના આવ્યો, નકર ભાઈનું થાય નહીં કંઈ.
સાચી વાત છે તારી. સારું હાલો, તમને આગળ દુકાનમાં ઓલા બધા સેટને બતાવો, એમાંથી તમે ચૂઝ કરી લો. આ તો બધા મોટા મોટા હે, તમારે અત્યારે એટલું લેવું નથી તો ખોટા શું જોવા, બરાબર ને?
હા એટલે જ ને ભાઈ, ખોટે ખોટા અત્યારે હું એમાં જોયા રાખું, ખોટો ટાઈમ બગાડવામાં ટાઈમ ન તમારી પાસે તા. હા હાલો કાકા, દુકાનમાં બતાવો ને અમને.
હાલો હાલો.
તું છે ને ઝીંકા ઝીંકા જોજે, પછી આ ભાઈથી હરમ આવે મને ના પાડવામાં, બહુ મોટા મોટા સેટ ન જોતી. હા મમ્મી, તે કીધું બે અઢી તોલા એટલે એવડા જ આપણે લેવાના છે, ક્યાં ને મોટા લેવાના. મમ્મી તો અહીંયા શાંતિ ન રાખે. હા શાંતિ વાત ને પછી ખરાબ લાગી, પછી અડધો તોલું વધારે હોય તો કે ના ન પડાય, પછી સાલી હજાર વધી જાય, પછી તારા બાપને તને ખબર છે ને. હા બાપા મમ્મી. હા કાકા, અહીંયા મસ્ત મસ્ત છે બધા સેટ.
હા, મમ્મી ત્યાં ગઈ હતી, એવી શાંતિ છે બે દી થયા. ઓહો, નકર તો હા મગજ મારી મગજ મારી, મોબાઈલ જોઈએ તો મોબાઈલ કાં જોવો, હું કરવા તમે આમ ખાધું, હું કરવા તમે આમ પીધું, વાત વાતમાં લાઈફ કરે ભગવાન.
છોકરા શું કરે?
આ રહ્યો બા, મોબાઈલ જોઉં કાં?
એ છે ને તાર ભાભીને તાવ ને શરદી છે, તેમાં દવાખાને લઈ જા ને જાને, એને બહુ જ ઠીક ન.
લે શું થઈ ગયું બા વળી?
ખબર નહીં, ઓસિંતા નહીં કે બા મેં ઓલી કંઈક ખાટી ચટણી ફ્રીજમાં હે, ખબર નહીં તારી વહુ મૂકી ગયો હે, તે ખાધીને તે બિસાડીને તઈનું ગળું ભરે, ટાઈટ લાગે, માથું દુખે. મેં કીધું એવા ન ખવાય, કેદીનું પડ્યું હોય સોનલનું ફ્રીજમાં.
બાઈ કેદીનું ન હોય, બરાબર જ હોય, એ છે ને ડેટ જોઈને જ રાખેલી હોય. ચટણી નટાણ બધું રેડીમેડ મળે, પણ છે ને ઓછી ખવાય, આપણે હડે ને તો ખવાય, ન હડે ને ખાઈએ ને તો તો આપણે થવાનું જ છે. અટાણે છે ટાઈટ એટલે બધું ધ્યાન રાખવું પડે ખાવા પીવામાં.
ના રે ના, ખાવા પીવામાં હું હમણાં જ કામવાળી બંધ કરી દીધી, કેટલાય દી થયા, તો હું કામવાળી ન કહી દેવાય અમે હું કામ કરીએ અહીંયા એવડા ઘરમાં?
એ બહાર ગઈ છે ને ભાઈ દીકરાને લગ્ન કરવા, એટલે એટલે ન થાવતી.
તો જરીક ફોન કરજે, વહુએ માંદી પડી, સોનલે વાં ગઈ, હું એકલી એમાં ક્યાં પૂગીને, છોકરો રહે નહીં ને ઓલી કી વાયડી છે, તોફાનનું ઘર છે.
એ તો બરાબર થઈ જાહે મમ્મી બધુંય, તમે ટેન્શન લ્યો માં, એ આવશે તો અહીં આવી જાહે. એ તો સોનલ કહી દે કે તું ઘરે વહી જાજે, એ કહેતી હતી મને રસ્તામાં જ કાલ કે છે ને કામવાળી એક બે દીમાં આવી જાહે, તમે કે બાને કહી દેજો. મેં કીધું હા.
હા પણ ઓલી માંદી પડી, તને ખબર ને કઈ કામ થાય બધું.
બા અમે ને ભાભી જઈને તમે આવજો ભેગા ગાડીમાં.
એ ના રે ના, સ્કૂટર લઈને બે જઈ આવો ને, એમાં શું વાંધો ને, ભાભી તા માં સમાન હોય માં, એવું કઈ નમરે.
ના ના, ખાલી વાત કરું કે એવું હોય તો તમે આવજો તો તમે ને ભાભીને કાનુડાને લઈ લેજો ભેગો હોસ્પિટલે.
ના રે ના, એને નથી લઈ જાઓ માં, વાહરા છે, શરદી ઉધરસના ક્યાંક થાય ને તો હેરાન થઈ જાય પછી વધારે, એ તને ખબર છે.
એ તો બરાબર બા, પણ અ, સ્કૂટરમાં બે શકીએ ભાભી? કોઈ દી બેઠા નથી.
ના ના, એ તો બેહી જાય, એવું કંઈ વાંધો નથી ને.
હા, તી તો વાંધો નહીં.
ને થોડુંક છે ને ઘી લઈ આવી છે, ક્યાંય જડે તો થોડાક અડદિયા કરી નાખીએ. હા હો, અડદિયા છે ને શિયાળો છે તે ખવાય ભાઈ, મારી છોકરીને એવા ભાવે તો છે ને થોડા કરી નાખીએ. કિલો દોઢ કિલો ઘી લેતો આવી જાય ને બધું સામાન લેતો આવી જાય.
હા, એ તો હું લેતો આવી.
બા, હું આવતી રહી. ક્યાં જા તું આખો દી ઉપરથી હેઠે ને હેઠેથી ઉપર શું કરતી હોય? થોડા થોડી પડી તઈએ નહીં પડો. કાકા, મારે તમારે ભેગું આવું હો.
ના ના, ભેગું ન હોય ત્યાં દવાખાને. શરદી ઉધરસ થાય તો ક્યાંય ના ન રહી અને છે ને બા એકલા હોય અહીં, કાનુડો ઉઠીએ તો બા પછી બધુંય નહીં કરી હગે.
હું કમા બધું ટાણે થયું જોતા ઓલી વા ગઈ, આ માંદી પડી, કામવાળી વળી વાહે બાયણે વઈ ગઈ.
બા હાયલા રાખે, એમાં કંઈ ટેન્શન ન લેવાના હોય.
ભાઈ, ટેન્શન નથી લેતી પણ કહું ને હાઈ છે ને ઓલા દહીણાઈ મૂકવાના છે, ઈ તો જરીક માં દીકરો લેતો જાજે.
અર માં બા, મને હરમ થાય દહીણા લેતા જાતા.
કઈ નંબરે લઈ જાજે ને માર દીકરો.
હા, એ તો લઈ જાય ને છે ને સારી દેજો એવું હોય. ઘઉં પડ્યા, બાજરાને દરાવાનું છે તો લેતો આવું દુકાનેથી બાજરો.
હા, તો લેતો આવજે. એમ કરજે, ત્રણ કિલો લઈ આવજે એટલે છે ને બે પાયલી થઈ જાય હો. તમારી દુકાન આવો, તમે દુકાન જાઓ ને મારે આવું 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 આવું. ક્યાંય નથી જવાનું હો દુકાને, તારે બધું લેવા પડી કાં હારવા, ઘરમાં કર્યું ઈ ખા, પડી કાં જ ખાવા આખો દી. અટાણની પરજાન પડીકા સિવાય કંઈ ખાવું જ નથી. હરખું ખવાય માં, શાક રોટલી છે, ખીચડી છે, દાળ ભાત છે, એવું ખવાય.
એ ક્યાં ખાવું જો ને, અત્યારે ફાસ્ટ ફૂડ બધા પીઝા, બર્ગર ને સેન્ડવીચ ને વડાપાવ ને દાબેલી ને.
ઈ હું ભાઈ પીઝા ને બર્ગર ની વળી શું હોય?
એ બા બ્રેડમાંથી બને, બ્રેડ ખાવ એટલે તમારું પેટની દેવાઈ જાય, વાત જવા દો.
જનતા બાપુજીને ને મને ને તું હોટલમાં ખાવા લઈ ગયો, તમે આવ્યા તઈ ઓયમાં એમાં તો આવ્યા ને તી હું કહું ઓયમાં આવા આપણે ન ભાવે. તાર બાપુજીને તા તોય ભાઈ હું ઓલું કંઈક હતું ખબર, રોટલી જેવું આસુ આસુ.
બા, એને ઢોસો કહેવાય, એને ઢોસો ભાવ્યો તો બાપુજીને.
આ જોઈ ઢોસો. કાકા, અમને કીધી લઈ જાઓ હોટલમાં જમવા, અમારે જાઓ હોટલમાં જમવા.
લઈ જા હો, તાર કાકી આવી જાય ને હમણાં બે દીમાં, પછી આપણે જાહું.
ના રે ના, માન્યા ન જવાય ખાવા, ખોટા રૂપિયા નાખવા કારણ વગરના.
ના ના, છોકરીને મન છે તો જાહું બા, એમાં હું ન્યા.
હા તે હાલ તને સા કરી દઉં ને દહીણું સારી દઉં, તી ભરતો જા ને મૂકી આવીને છે ને અ, પછી ભાભી લઈ જા જા દવાખાનામાં દીકરો.
એ આ બા, માં દહીણાય મારે મૂકવાના. હાલો, હજી તો ભાભીને દવાખાને લઈ જાય. હજી તો રાણીનો ફોન આવીએ, કંઈ કામ હે તો. એને તો મૂળ ના નહીં પડાય હો.
હા ગાઈસ, મારા વિડીયો ગમતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારો બીજો વિડીયો હમણાં પાછો પણ આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. તમે બધા કહો છો ને બે વિડીયા મૂકો, બે વિડીયા મૂકો, હવેથી હું બે વિડીયા મૂકીશ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરો અને કમેન્ટ જરૂર કરજો.